અમીરગઢના ઇકબાલગઢ હાઈવે પર આવેલ ભીમનાથ પેટ્રોલ પંપ મામલતદાર દ્વારા સીલ કરવામાં આવ્યું. ઇકબાલગઢ બજારમાં અને અમીરગઢમાં ફટાકડાની ત્રણ દુકાનો સીલ કરવામાં આવી. અમીરગઢ તાલુકામાં મુખ્ય વેપારી મથક ગણાતા એવા ઇકબાલગઢમાં વર્ષોથી કાર્યરત ભીમનાથ પેટ્રોલ પંપને અમીરગઢ મામલતદાર દ્વારા સીલ કરવામાં આવ્યું હતું. પેટ્રોલ પંપ વિશે અમીરગઢ મામલતદાર દ્વારા તપાસ અભિયાન ચલાવતા ઇકબાલગઢમાં આવેલ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલિયમના ભીમનાથ પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપમાં મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવતા સદરુ પેટ્રોલ પંપના ડોક્યુમેન્ટ્સ પૂરતા ન મળતા કાર્યવાહી કરવામાં આવી. મામલતદારે જણાવ્યું કે ભીમનાથ પેટ્રોલ પંપમાં વર્ષ 2022થી પરવાનો રિન્યુ કરવામાં આવેલ નથી. પેટ્રોલ પંપના માલિક દ્વારા કાગળો રિન્યુની પ્રોસેસમાં હોવાનું જણાવ્યું, પરંતુ હાલમાં પૂરતા ડોક્યુમેન્ટ્સ ન મળતા પેટ્રોલ પંપને સીલ કરવામાં આવેલ છે અને તમામ કાર્યવાહીના સાધનિક કાગળો બનાસકાંઠા કલેક્ટરને સુપ્રત કરવામાં આવશે. કલેક્ટરની કાર્યવાહી અને આદેશ ન થાય ત્યાં સુધી પેટ્રોલ પંપ સીલ રહેશે તેવું અમીરગઢ મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું. તેમજ ઇકબાલગઢ અને અમીરગઢ બજારોમાં મામલતદાર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા ઇકબાલગઢ ગામે આવેલ ફટાકડાની બે દુકાનો અને અમીરગઢની એક દુકાન સીલ કરવામાં આવી. ત્યારે મામલતદાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે ફટાકડાની દુકાનો બજારોમાં અને ભીડભાડવાળી જગ્યા આવેલ હોવાથી દુકાનો સીલ કરવામાં આવી. ત્યારે બજારોમાં ફટાકડાની દુકાનો સીલ કરવામાં આવતા અન્ય વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો. થોડા દિવસ અગાઉ ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 22 લોકો મોતને ભેટ્યા, ત્યારે તંત્ર હરકતમાં આવ્યું અને બનાસકાંઠામાં અન્ય ફટાકડાની દુકાનદાર ઉપર તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.
ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ છે. માલિક દ્વારા કાગળો રજૂ કરવા જણાવ્યું, પણ એના એક્સપ્લોઝિવનો જે પરવાનો છે એ 2022 પછી આગળ રિન્યુની કાગળો રજૂ કરી શક્યા નહીં. એટલે હાલ પૂરતો અમે અમારી સત્તાની મામલતદાર અમીરગઢ તરીકે પેટ્રોલ પંપ સીલ કર્યો છે અને તમામ કાગળો છે મહેરબાન કલેક્ટર શ્રી બનાસકાંઠા પાલનપુર આવતીકાલે સવારે રૂબરૂમાં રજૂ કરી દઈશું અને હાલ પેટ્રોલ પંપ અમે સીલ મારીએ છીએ.
કેટલા સમય માટે સીલ મારી?
હવે બીજો કલેક્ટર સાહેબ આદેશ ના કરે ત્યાં સુધી પેટ્રોલ પંપ બંધ રહેશે. ઓકે.